Rajkot Range I G Shri Ashok Kumar સાહેબના inspection રાજકોટ ગ્રામ્ય જિલ્લાનું ચાલુ છે. ગઈકાલે ક્રાઇમ કોન્ફરન્સ હતી અને આજે આઈજી સાહેબ દ્વારા inspection પરેડ લેવામાં આવી છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બહુ નોર્મલ છે. કોઈ પણ જ્વલંત પ્રશ્ન કાયદો વ્યવસ્થા સંબંધમાં નથી. જે નાના મોટા પ્રશ્નો આવે છે એના નિકાલ તાત્કાલિક જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે. જે ક્રાઇમની વાત કરીએ તો જે ગંભીર ગુનાઓ છે, દાખલા તરીકે ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ધાડ, ઘરફોડ જેવા બનાવોમાં ગયા વર્ષની તુલનામાં આ વર્ષે પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યું છે. આ વર્ષે મહિલાઓની સુરક્ષા ઉપર અમારું ફોકસ અને આવતા સમયમાં પણ રહેવાનું છે. મહિલાઓની સુરક્ષા માટે મહિલાઓમાં કાયદા સંબંધમાં જાગૃતિ આવે એના માટે અભિયાન ચલાવવામાં આવશે, વિવિધ સેમિનાર્સ યોજવામાં આવશે. એની સાથે સાથે આજથી જે વ્યાજખોરો છે એમના વિરુદ્ધ અમારી ઝુંબેશ શરૂ થઈ ગઈ છે. હું આપના માધ્યમથી રાજકોટ જિલ્લાના નાગરિકોને આહવાન કરું છું કે આપને કોઈ વ્યાજખોરના ત્રાસ હોય તો તાત્કાલિક સંબંધિત police station જઈને પોતાની ફરિયાદ નોંધાવો. પોલીસ આમાં તાત્કાલિક આગળની કાર્યવાહી કરશે. પોલીસ પ્રજાની મિત્ર છે અને આ સૂત્ર સાથે અમે આગળ કામ કરીશું. પણ જે લુખ્ખા તત્વો છે, જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે, આ લોકો વિરુદ્ધમાં કડકથી પણ કડક પગલાં લેવામાં આવશે અને એવા લુખ્ખા તત્વોને રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કાયદાનો પાઠ ભણાવવામાં આવશે.